હું એક વાત હંમેશા આમ આગ્રહપૂર્વક અનુરોધ કર્યા કરું કે તમે રામાયણનો પાઠ કરો, ભાગવતનો પાઠ કરો, ગીતાનો પાઠ કરો, વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરો, બહુ સારું છે. રામાયણ, ભાગવત, ગીતા વાંચો, પણ એક વાત જરૂર કરજો, મહાપુરુષોના ચરિત્રોને વાંચજો.
ગ
મહાપુરુષોના ચરિત્ર વાંચો.
ધ મ ગ
હું તો હજી સ્કૂલમાં ભણતો હતો, હાઈસ્કૂલમાં હતો, ત્યારે મેં રામકૃષ્ણ પરમહંસ દેવનું ચરિત્ર વાંચ્યું. એની શું અસર થઈ એ મને ખબર છે. મહાપુરુષોના ચરિત્રને વાંચો. ચક્રવર્તીજીની ભારત કે મહાન યોગી પુસ્તિકા સિરીઝ છે આખી, ક્યાંકથી મળે તો લઈ લેજો, વાંચજો. એક એક યોગીઓનું એમાં જે દર્શન છે. અમારે પુષ્ટિ સંપ્રદાયમાં પણ 252 વૈષ્ણવની વાર્તા, એનું એટલા માટે મહત્વ છે કે આવા વૈષ્ણવોની વાર્તા, એના ચરિત્રો તમે સાંભળો. આપણી પાસે ભક્તમાળ જેવો ગ્રંથ છે અને ભક્તમાળની કથા થતી હોય, જેમ રામકથા થતી હોય તો મુખ્ય શ્રોતા હનુમાનજી, એમ ભક્તમાળની જ્યાં પણ કથા થતી હોય ત્યારે મુખ્ય શ્રોતા સ્વયં ભગવાન, પ્રધાન શ્રોતા સ્વયં ભગવાન શ્રી હરિ. એ પોતાના ભક્તોની કથા સાંભળીને બહુ રાજી થાય. સાતવ સમ મોહિ મેં જગ દેખા, લેકિન મોતે સંત અધિક કરી લેખા. ભગવાન કહે છે ભાગવતમાં, અહમ ભક્ત પરાધીન,
મ
હું મારા ભક્તોને આધીન છું.
મ ગ
હ્યસ્વતંત્ર ઇવ દ્વિજ સાધુભિર્ગ્રસ્ત હૃદયો ભક્તૈર્ભક્ત જનપ્રિય.
ગ મ ધ મ ગ ઝ ની ઝ ની ઝ ની.
મહાપુરુષોના ચરિત્ર વાંચજો, બહુ લાભ થશે.